Welcome back. અમદાવાદના Naranpuraમાં આંતરરાષ્ટ્રીય કક્ષાનું વીર સાવરકર સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ તૈયાર થયું છે, જેનું ઉદ્ઘાટન 14મી સપ્ટેમ્બરે કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહના હસ્તે થશે. વર્ષ 2022માં ખાતમુહૂર્ત થયેલું આ કોમ્પ્લેક્સ 21 એકરમાં 823 કરોડ રૂપિયાના ખર્ચે તૈયાર થયું છે. આ સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સમાં aquatic centre, indoor multi sports arena, Fit India zone સહિત 6 ભાગ છે. સ્વિમિંગ, બેડમિન્ટન, વોલીબોલ, શૂટિંગ જેવી રમતો માટે કોર્ટ તૈયાર છે. 800 ટુ વ્હીલર અને 850 ફોર વ્હીલર પાર્કિંગની સુવિધા સાથે 7 એન્ટ્રી એક્ઝિટ ગેટ બનાવાયા છે. કોમનવેલ્થ અને ઓલિમ્પિક્સ માટે પણ દર્શકો માટે વ્યવસ્થા છે.
દેશના વડાપ્રધાન આદરણીય નરેન્દ્રભાઈના નેતૃત્વની અંદર વિકસિત કક્ષાએ અમદાવાદ મહાનગર અને દેશ એ સતત પ્રગતિ પામતો રહ્યો છે. ભારત સરકારના ગૃહ અને સહકાર મંત્રી આદરણીય અમિતભાઈ શાહ સાહેબના વરદ હસ્તે Naranpura વીર સાવરકર સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ Naranpura ખાતે તેનું લોકાર્પણ કરવામાં આવનાર જનાર છે. 2022ની અંદર માનનીય અમિતભાઈના હસ્તે તેનું ખાતમુહૂર્ત.